જેની અંદર અગાઉ પણ તેની અંદર મિત્રો તેમના પતિ દ્વારા કહ્યું કે તેમને દસ છોકરાવારે લફરા છે આ વાત હતી મિત્રો પરંતુ મિત્રો હવે આ કેસ ની અંદર ગઈકાલે તમે જે વિડીયો જોયો તેની અંદર આજે એનો પતિ છે કે જેને તેની શાસ્ત્રીય પક્ષવાળા અને શાળો જે છે એ મારતા હોય તેવી વાત કરતો હતો મિત્રો તે વાતને લઈ અને મનસુખભાઈ રાઠોડ એ છોકરાના પક્ષમાં તેના તેના અને સાથે વાત કરે છે મિત્રો બહુ મોટો ખુલાસો થાય છે તો આવ સાંભળે કે મિત્રો આ પાયલ કે જેની વાત કરવામાં આવી હતી કે દસ છોકરાઓ સાથે લફરું છે તેની વાતમાં શું હકીકત છે અને તેના ભાઈ એટલે કે જે યુવક છે તેના શાળાએ મનસુખભાઈ રાઠોડ સાથે શું ચર્ચા કરી ખરેખર આ વાતમાં શું હકીકત છે જાણીને નવાઈ લાગશે

મારવા થોડોસો ને એવું કામ કરો બાધવાનું બાંધવાની વાત નથી શોખ ની વાત નથી તારે તને કદાચ એવું હોય કે આપડે થોડું કામ લડવાની ઈચ્છા હોય તો તું કેવો ન્યા આવું

તમને કોઈ બેન હમે ગાળ્યું દી તમે શું ને આરતી ઉતારો આખી વાત સમજતો નથી નથી બેન અમે તમે ક્યાં ગાળ્યું દીધી પૂછો ને તો તમારી પાસે ક્યાં છે મેન માર્યો ઈ આપણે આરે પણ આ તોય ગવળો રોવા મળ્યો લેફુ રવા દે તો એને નાટક કરવાનું આવડતું નહી હા જો મારે નાટક કરવાનું સમાજ હું ઈ કહું છું સમાજનો છો નહી હું ઈ કહું છું સમાજનો સમાજમાં રાવણ કઈ બનવું નથી હું રાવણ થયો જ નહી રાવણ બનતો નથી રોવા મળ્યો અત્યારે રોય છે આ ઓડિયો હમણાં વાયરલ કરું છું તું એ કેવો રોય છે તું જો એટલે તું ઓડિયો તમારું વાયરલ કરો કે નો કરો જો તો ના હવા હોય મહાબડી અમર તારા બાપનો છો મરી ગયા છે

તો કરે બાબુ

હું તમને તમે એમ કા ગામ હે ભાઈ તારું હર્ષુપુર દેવળિયા છે ને ના બાપા ના મારું ગામ છે મોણપુર

હોય તે મર્ડર મારી નાખ્યા હોય તો તને બતાવ મારી નાખીએ પાસ ઓર કરાય બીજે નો કરાય આંધ્રો કઈ હોય નઈ હો

કરવાની ગાયું દેવા મળ્યો છે એમને તમે નો હાલો તમે હું તમને હાલ ઓળખું છું મને મા બેન હામી મળ્યો ગાયું દેવા કહું મારા મામા કેવું તમે ખોટી હશે એમાં નઈ હા જોવા મીડો ને એ ખોટો કઈ નથી

એના મોહનભાઈ હું કહું છું કોને કીધું માર ફૂઈ છે ને જેને એને કરાવી દીધું ને વાતુ જે છે ને જે એના લગ્ન કરાવી દીધા ને

નાનપણ માં નાનો મોટો થયો રામધાણા તમે તેનો ઓડિયો તમને ફોન કર્યો છું રોવા મળ્યો એજ કહું છું રોવા મળ્યો ને એટલે તમને રોવા મળ્યો એ કેટલો છે મને નો ખબર હોય મેવાડાની

મારે એને એને કઈ દુશ્મની નથી મારતો એને એટલું એને કહી દેજો કે એને કઈ તું એને માર બેન આમ ગાળું ન દેતો એટલું હું તમને કહી દઉં છું કે એને ભરત કહી કઈ દેજો તારે જે વહીવટ હોય કિશોર ની છોકરી આરે હોય કે કિશોર ની બાય હારે હોય કે કિશોર હારે હોય એના માં કે એની બેન પા નો જાય એની માં રહી ને કિશોર ની માં ઈ મારી નાની છે અને કિશોરની બેન રહી ને ઈ મારી માં છે ઈ બે છે ને અત્યારે ઈ મરી ગયા છે એની પા નો જાય એને એટલું કહી દેજો ભાઈ એને ક્યાં કાઈ કીધું એમાં પૂછ્યું એને એને પૂછો તો ખરા હવે એમાં ક્યાં એવી કોઈ મેટર છે તો તું એટલું બધું તો હું એ જ કઉં છું હું એ જ કઉં છું એની કાઈ મેટર નથી તો હું એ જ કઉં છું તો એને હું કામ ગાળું દેવી જોઈ એટલે હવે કઉં છું કે એમાં એટલું બધું રાવણાઈ નો કરવાની હોય એમાં પણ રાવણાઈ નો એકવાર

મો હું બધું સમજુ છું બગ બીજો બધી બાજીતારી જે હું એને કહી દેજો તો હવે કાળ બોલે ઓય બીજી વાત કરેસ ઓ એને કહી દીજો નકર મારીને ને તારી છેવડ ઉજા માર ને ખાઈ મારે શું છે ને મારે તો બધી ગાંડ ને ભારતે બે ને નથી કોઈ વાતમાં

કોઈ થી કઈ નથી થવાનું સાબા આ આ જમાના માં કોઈ થી કઈ થવાનું મારે કોઈ કઈ ભડવાઈ કરવી નથી મારે કોઈ કઈ ભડવાઈ કરવાની નથી હવે એને કઈ કેતો નહીં માં સમજી જા હા હું ઈ જ કહું છું હું કઈ કેતો જ નથી બસ બસ બસ